ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે ટોલીવુડ કિંગ વિક્રમ ઠાકોરના આવનારા નવા ગીત વિશે. તો મિત્રો, વિક્રમ ઠાકોરનું એક નવું જોરદાર ગીત આવી રહ્યું છે. આ ગીતનું નામ છે ઉસકે બિના ક્યા જીના. ગીતના શબ્દો પ્રમાણે આપણે સમજી શકીએ છીએ કે આ સેડ સોંગ છે. આ ગીતમાં વિક્રમ ઠાકોર સાથે કોમલ ઠક્કર જોવા મળશે. આ ગીતનું શૂટિંગ ચાલુ છે, તો શૂટિંગના ફોટા તમે વિડીયોમાં જોઈ શકો છો. આ પહેલા વિક્રમ ઠાકોર અને કોમલ ઠક્કરના બીજા પણ ગીતો આવ્યા હતા, જેમાં જુદાઈ આ ગીત 16 મિલિયન વ્યૂઝ પાર કરી ચૂક્યું છે.
હાય.
બીજું ગીત તારી અને મારી કહાની, આ ગીત પણ સુપરહિટ રહ્યું હતું. તો ફરી એકવાર એક નવા અને અલગ જ અંદાજમાં વિક્રમ ઠાકોર અને કોમલ ઠક્કર નવું ગીત લઈને આવી રહ્યા છે, તો આ ગીત સુપરહિટ જશે તેમ આપણે કહી શકીએ. વિક્રમ ઠાકોરના અત્યાર સુધીના બધા જ ગીતો સુપરહિટ રહ્યા છે, તો તેમનું આવનારું નવું ગીત સુપરહિટ રહેશે તેમ આપણે કહી શકીએ. તો મિત્રો, વિક્રમ ઠાકોર અને કોમલ ઠક્કરનું ઉસકે બિના ક્યા જીના આ ગીત સુપરહિટ રહેશે તેમ આપણે કહી શકીએ. આ ગીતનું શૂટિંગ ચાલુ છે, તો શૂટિંગનો વીડિયો તમે આ વિડીયોમાં જોઈ શકો છો.
શૂટિંગમાં છીએ અત્યારે. કયું છે આપણે?
અહીંયા તમે અહીંયા છો, એમને ઉઠાયા છે, આમ ઉઠાઈ ઉપર એમના હાથ છે, વાળ ઉડી રહ્યા છે.
અહીંયા ને? ઓકે. હમ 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 હું બી લાવી
સો ફાઇનલી ઘણા લોકો મને પૂછતા હતા કે તમે વિક્રમજી જોડે કેમ નથી કરતા, હવે નવું આલ્બમ બનાવો, નવું આલ્બમ બનાવો. એટલે ફાઇનલી આજે આપણે નવું આલ્બમ શૂટ કરવા જઈ રહ્યા છીએ, જે તમારી સમક્ષ બહુ જલ્દી રજૂ થશે.
જોડે કરીએ છીએ ને, કેમ નહીં? હા. હમ ગીતનું નામ છે ઉસકે બિના ક્યા જીના હૈ.
ઉસકે બિના ક્યા જીના હૈ, this is love song અને ખૂબ જ ગમશે તમને. This is our team.
અમે લોકોએ જોડે જુદાઈ કર્યું, તારી મારી કહાની કર્યું, એના પછી આ ત્રીજું સોંગ છે.
હા, જુદાઈ, તારી મારી કહાની.
Don't waste time.
હા ભાઈ હા, લાઈવ બંધ કર કે દો.
ચલો ફિનિશ ફિનિશ, લાઈવ બંધ.
જ ઉતાવળમાં છે.
હાય હાય હાય, બહુ બધું કામ બાકી છે ને. આ કલાકારો તો પાછું એમને બીજા શો હોય ને, આ તો આ ભાઈને રાતના શો છે ને બેનને નાટક છે, ડ્રામા છે.
ચલો આવજો, બાય.
ચલો.